હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ પનીર મસાલા. તો આ પંજાબી શાક બનાવવા માટે અડધો કપ દૂધમાં 5 મિનિટ સુધી કાજુને પલાળી રાખવાના છે. ત્યારબાદ પેનની અંદર બટર ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. કાજુ એડ કરવાના છે. ત્યારબાદ પનીર એડ કરીશું. હવે કાજુ અને પનીરને આપણે રોસ્ટ કરી લેવાના છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આ રીતે હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કાજુ અને પનીર આપણા બટરની અંદર રોસ્ટ થઈ ગયા છે. થોડીવાર માટે તેને ઠંડા થવા મૂકશું. ત્યાં સુધી મિક્સચર જારની અંદર આપણે પલાળેલા કાજુને એડ કરી દેવાના છે. ત્યારબાદ ટમેટાં એડ કરીશું. હવે આ બંનેને આપણે મિક્સચર જારની અંદર ક્રશ કરી લેવાનું છે. તો ગ્રેવી આપણી અહીં રેડી છે. ત્યારબાદ પેનની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. જીરું એડ કરીશું, સૂકું મરચું નાખીશું. ત્યારબાદ એલચી એડ કરવાની છે. હિંગ એડ કરી અને ડુંગળી એડ કરીશું. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. હવે બરોબર મિક્સ કરી લેશું. તો ડુંગળી આપણી બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ કસ્તુરી મેથી એડ કરવાની છે. કિચન કિંગ મસાલો નાખીશું. કાશ્મીરી મરચું એડ કરવાનું છે. હવે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ ગ્રેવી એડ કરવાની છે. હવે આપણે હલાવી લેશું. તો આ શાકને એકદમ ક્રીમી બનાવવા માટે આપણે અહીં ફ્રેશ મલાઈનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ ગ્રેવી સાથે મલાઈને મિક્સ કરી લેવાની છે.
થોડીવાર માટે ઢાંકણ ઢાંકી અને આપણે કૂક થવા દેશું. તો 2 મિનિટ બાદ આપણે ચેક કરીશું તો ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. ત્યારબાદ રોસ્ટ કરેલા કાજુ અને પનીર એડ કરી દેવાના છે. પનીર અને કાજુને ગ્રેવી સાથે બરોબર મિક્સ કરી લેવાનું છે. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા કાજુ પનીર મસાલાની રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.